DNTV, a leading local news channel of Vadodara.
સંખેડા તાલુકાના કાવીઠા ગામે ખાણ ખનીજ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો અને ગેરકાયદેસર રીતે ખનન કરતા 12 ટ્રેક્ટરો અને એક જેસીબી મશીનને જપ્ત કરવામાં આવ્યું છે. સંખેડા તાલુકાના કાવીઠા ગામે સરકારી જમીનમાં ગેરકાયદેસર ખોદકામ કરતા ખનીજ ખાતાના અધિકારી દ્વારા સપાટો બોલાવવામાં આવતા છોટાઉદેપુર ભૂસ્તર શાસ્ત્રી એન એ પટેલના માર્ગદર્શન હેઠળ ગામડી ચેકપોસ્ટ પર ફરજ બજાવતા કર્મચારી ફરજ પરના દીપકભાઈ, માઇન સુપરવાઇઝર યોગેશભાઈ તેમજ સત્યમભાઈ, સર્વર સંજયભાઈ તેમજ સિક્યુરિટી ગાર્ડના જવાનો સહિત સંખેડા તાલુકાના કવીઠા ગામે ગેરકાયદેસર માટી ખોદકામ કરી ખનન કરતા ભૂમાફિયાઓ સામે ખાણ ખનીજ વિભાગ દ્વારા સપાટો બોલાવવામાં આવ્યો હતો, જેમાં 12 ટ્રેક્ટર અને એક જેસીબી મશીન આશરે 80 લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો. કબજે ધરેલ 12 ટ્રેક્ટર અને જેસીબી ગામડી ચેકપોસ્ટ ખાતે લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.